બોલો, માથે દી આયો તોય હજે હુતા છે, આને ઉઠવાની ખબર નહીં પડતી હોય. દરરોજ મારે જ ઉઠાડવા પડે. આય તમને કહું છું ઊભા થાવ, એ તમને કહું છું ઊભા થાવ. કેટલા વાગ્યા?
આહા. આહ. આહ.
તમે કોઈ દી હરોજ હપેતરા ખૂટ્યા જ નહીં.
સા બનાવી નાખ્યો?
ના, આજ ના બનાવ્યો.
એ સા ને બનાવ્યો?
ના,
તે તને ખબર ન પડે, મને ઉઠાડીને ઈ પેલા સા બનાવી નખાય.
પણ તમે ઉઠો ત્યારે હું તમને બનાવીને દઉં ને, ત્યાં લગીન કેમ દઉં?
તને ખબર છે મને એકલા એકલા સા નથી ઉગતો, તને ખબર ન પડે?
એ તો મને ખબર છે.
સમજો, સાની માની સા બનાય તો હું એ ગામમાંથી એક બેન બોલાવતો હું. હાલ.
એ પણ કોઈને બોલાવા નથી જવા, હું તમને એકને જ બનાવી દઈશ, બીજાને નહીં દઉં. શું વરી?
મૂંગીની મારીને સા બનાય, તને ખબર પડવી જોઈએ મને એકલા સા નથી ઉગતી, મારી યારે ડાયરો સા પીવામાં હોવો જોઈએ.
એ હો.
સા બનાય ફટોફટ. હાલ હાલ, હું ગામમાં જ બોલાવતો આવું.
બોલો કેવો છે? મેં એનું કીધું કે હું તમને સા બનાવીને દઉં, તા તો મારે તો ગામનાનું કરવા ગયો. હવે ગામનાને બોલાવીને આવશે, ભલે આજ બોલાવીને આવે, સા તો કોઈને પાવો જ નથી. આજ તો છે ને એનો જ વારો કાઢવો છે, મારી મારીને તોડી જ નાખું, ભલે બોલાવીને આવતો.
એટલે ગોબરા, હવે ખાપો ક્યારે તું હરખો કરીશ?
હા. કા પણ?
તારો ડોહો મોડું થાય છે, તું જા વાડીએ ઘાય ઘા ઢાઢલીએ યાર.
એ હું કાંઈ જવાનો નથી, તું હાલ્યો જા.
અલ્યા ભલા માણા, નીણ ભરવા જવાનું મોડું થાય, તું લપ કરીમાં અને જા ઘાય ઘા.
હું નથી જવાનો, હાલીને થોડો હું જાવ કાકા વાડીએ ઠેઠ.
તો તારી હાટ શું બલુંગ મગાવું?
એક કામ કર, તું હાલ્યો જા જાડા, હરવે હરવે હાલ્યો જા.
અલ્યા મારા ભાઈ, મારે આ શરીર કેવડું અને હું ક્યારે પોગું? તું કાકા હુકલ હાઠી જેવો ઘડીકમાં લઈને વ્યાય જા.
એ હું નથી જવાનો હો ભાઈ.
અલ્યા સાને તને કેટલીક દાન કહેવાનું હોય.
એ એટલે નથી જાવું, નથી જાવું તો.
ઓય બા,
એ એ એ બાજો, એ એ બાજોમાં બાજોમાં, ટાટા પડો ટાટા પડો, બાઈએ તમારું બાપ કાંઈ ન ભરે. અને મારી વાત સાંભળો, સમજો ખોટા શરીર.
હા.
એ એ એ બાજમાં બાજમાં, ઇલા પે બાજમાં ટાઢો, એ ટાઢો પડ ટાઢો પડ.
એ ક્યાં? મૂકી દે.
બોલ, નાનું એવું થઈને મને મારે હે.
એ સાંભળો મારી વાત સાંભળો, પેલા સાંભળો.
હા.
સમજો બાઈએ કાંઈ વરે નહીં તમારા બાપ. અને સમજો શરીરમાં જરીક નિરાયત રખાય, સમજ્યા?
એટલે પણ તું કેવા હું આવ્યો ઈ કેને મારા ભાઈ?
એક કામ કરો, મારા ઘરે આવીને ચા પી જાવ.
એટલે આજ એટલે રૂખડો ના હાલ્યો.
એટલે મારે તો એવું કાંઈ નહીં હો, મારે તો છે ને આશરો ઈ ધરમ. એ હાલો હાલો ચા પીવા હાલો.
આ એટલે વાર કેટલી લાગશે?
તારી ભાભી રહીને કેટલી નમાવે ને એટલી
એ હાલ
એ હા શું ને પછી તારા બાપ ઢાંઢા લેવા જવાનું વાડીએ.
હાસુ જ હોય. પછી ટાટા લઈ આવજો. હાલ હાલ હાલો.
હાલ.
એ હાલ લાડા હાલ જતા.
હાલો હાલો, તમ તાર બેહો બેહો, અહીં બેહો. આવડા માન તમને ભલા માણસો દે કોણ? બે બે.
એ તૈયાર હે ને?
હા હા હા, તૈયાર જ છે.
મોડું થાય હો.
એ બેરી સાહેબ, સા લેતી આય. હાલ આવી ગયા સા વાળા.
એ રહ્યો હો, હું તમારા હાટુ સા લાવું, અસલ મજાની કડક સા છે.
મારી બાયડીને ખબર જ હોય કે એને એકલા સા ઉગે જ નહીં.
એવું છે હે?
હા.
તમને એકલા સા ઉગતો નથી ને, હવે ઉગશે જોઈજો.
ઓય બાડી, મને આ શું કરે?
મારો રોયો,
ઓય બાપા,
હું તને એકને સા બનાવી દેવાની છું. આ બધાને હું થોડી કઈ બનાવી દેવાની છું. સા ખાંડના પૈસા કેટલા થાય તને કઈ ખબર પડે છે?
ઓય બાડી, ઓય બાપા.
હરજ ઉઠીને અહીંયા પોગી જાશો, હાલે વેતી ના થાવ તો ને તમને ધોકાવારી કરવી જોઈશે. ઉપડો લૂંટીને આવ. દરજ ઉઠીને આ પોગી ગયા સા પીવા. હવે કોઈ દી કોઈને બોલાવીને લાવતો નહીં, નક મજા નહીં આવે.
ઓ
અને આમ જો, તારે સા પીવી હોય ને તો તું પી લીજે એકલો, નકશે ને સા મૂકી દીજે.
હો, બનાય, હું એકલો પી લઉં.
મારો રોયો તો આ દરરોજ ઉઠીને ગામમાં બોલાવીને વી આવ્યો.
ઓય બાપા, ઓય મારી.
બોલો, તારે બનાવવો પડે છે, મારે બનાવવો પડે છે.
હો, હવે નહીં બોલાવું કોઈને, જા.
હું થાકી રહું છું, તારું એકનું માન પૂરું પડે છે, બધાનું શા પૂરું પાડું?
હો, મારી દીકરી,
હવે કોઈને બોલાવીને આવતો નહીં.
મારી દીકરી આ એટલી બધી ગરમ કેમ થઈ છે?
હાલ ઉખાડો ભેગો કરવા માંડ, કામ સોંટી કાંઈ કા ભેગો કરજે.
તે હું નથી કરવાની.
શું હું ના કરવાની? કામ સોંટી મુઈસો. તને સા બનાવવાનું કહું તો કે હું સા ન બનાવવાની, તને કામ કરવાનું કહું તો કે હું કામ ન કરવાની. તું તો હાવ કામ સોંટી મુઈસો, કામ સોંટી.
એ તો તમે ચડાવવા મળો થોડો થોડો. હાલો.
હાલ આમ કાંઈ કા ઉતાવળ રાખ, હાલ હું કરાવું છું. આ વિના બાપા જેવી કામ સોંટી મુઈ છે.
એ ભાઈ દાદા, જલ્દી ભાઈ.
હે
શું છે?
કોણ બાજુ
એટલે બાજુ કોઈ નથી.
તો?
એ આમ જો ઓલા મગનાન ઘીરે સા પીવા ગયા ને, અરે તમારો બટા છટી બોલી બાપ ના.
હા, મગનન કરે.
અરે બે માણા બાજ્યા.
હવે કોઈ દી બાજે જ નહીં બે માણા.
એ ભાઈ જાય લ્યા શું
પણ શું હાટું બાજ્યા?
જો હા
સાંભળો, આમ જો મગનો રહ્યો ને અમાર પાસે આવ્યો હે, એ કે હાલો માર ઘરે ચા પીવો.
હા હા,
એ કોઈ દી એકલો ચા પીવે છે?
ના કોઈ દી નહીં.
તે અમને બેન લઈને ગયો ને ઘીરે છો ડખો.
હા, હું માનું જ નહીં, ડખો થાય જ નહીં. સા હાટું કોઈ દી ન થાય.
એટલે આ બાઈ જાય લ્યા, હરી બાપા નહીં માનો તમે.
એટલે તમને સા ન પાયો.
એ સા શું ધોકો ઉપાડ્યો?
હું માનું જ નહીં. મારા હારે હાલો, તમને બે ને સા પાવ પછી.
હે
અમાર નથી થવું.
પણ તમે કયો ઈ તમારો ગુલામ બની જાવ પછી.
હે એ હાલે હાલ
હા
હાલો હાલો.
હાલ હાલો.
હા
એ ડોહા હું કરો ન ચડાવવાની.
હા, મને ખબર છે તું કામ સોંટી મુઈસો. જા ઉપર કરે.
એ હારું લ્યો. આ ડોહો ભલ સા પીવા ગયો, આપણે જામો પડી ગયો, હવે ઘરે જઈને હુઈ જવું છે.
મારું દીકરો આ બાયડીનું કઈ કરવું જોઈશે. મારું અપમાન કર્યું બોલો, સા પીવા લાયો. ક્યારેક છે ને સાની માની તોડવી હે થોડીક, ઊણીની તો પાડવી જ જોઈશે, મોઢે સડી જાય.
કેમ મગના એટલે હાથ હાથ નો પડ્યો ચા પીવા?
એ લે
હું આજ તારા ઓલે સામેથી ચા પીવા આવ્યો, મારે છે બંધાણ, તારા ઓલે ચા પીવું નહીં તારે લગી હરખું ન આવે. હે છોકરો,
હા,
ભાઈ, એક કામ કરો, કાલ આવજો કાલ.
કાલ બાલ ને ઓ તારો ચા પીધા વગર દી ન હરખો આવતો.
આને સમજાવો ને, અત્યારે ખબર છે ને ડખાઈ થયા,
પણ નથી માનતા.
ઈ કે આમ જો હું જાવ એટલે એને સા બનાવવો જ પડે.
અત્યારે બધું ફરી ગયું.
તું કે વહુ ને ચા બનાવે હાલ.
અરે બાપ રે, મેં તો હજી અળસ કાઢી હે તા પાછી અળસ આવી ગઈ અને તું પાછો બોલાવીને આવ્યો ને.
હું ન બોલાવીને આવ્યો માતાજી નંબર એ સામે થયા.
તને એકલા સા ના હુકતો ને? હવે ઉઠશે રે તું. પેલા તો આ બધાનો વારો. ચા પીવા આવો છો તમે ઘરે પીતા હોય તો
પણ તમને ખબર છે જ્યાં લગી મગનન ઘરનો ચા ન પીવું ને ત્યાં લગી મને ચા ઉગે નહીં.
તમને સા ના ભાવતો ને હે? હવે જો ભાવશે. તમારા ઘરનો ન ભાવતો કા અમારા ઘરનો ભાવે છે ભેતી ના થાવ. અને તું ક્યાં ખાટલા હેઠે હંતા? આમ બારો નીકળ તો, બારો નીકળ.
ઓય મારી, ઓય બાબા,
ઘડીક થઈને આ બોલાવીને આવે, આ બોલાવીને આવે, ના પાડું તોય.
મેં નતા બોલાયા,
હવે છે ને તું સા બંધ કરી નાખજે હો. હવે છે ને તારા હાથથી સા બંધ. હવે કોઈ દી કોઈને બોલાવીને આવતો નહીં.
મેં નથી બોલાયા, હા મેં થયા.
એક ખ્યાલ જવા દઉં છું, હવે નહીં જવા દઉં. હવે મારી મારી તોડી નાખીશ, તારા ટાંગા ભાંગી નાખીશ.
પણ સા તો દે.
નથી દેવો.
શું કરવું, આ પેલા સાપ આવ્યો હે ને બહુ મારા દીકરા માર ખવડાવવા સામે થાવે.
શું બોલે?
તને નથી કેતો કાંઈ.
હા એમ.
આ પેલા મેં એવાયા કર્યા, હવે મને નડે બોલો, માર ખવડાવવા રાજી થયા છે.
આજ માજુ બહાર ગામ જવું છે અને મગનાનો સા પીવાય જવાનું છે. એનો સા ન પીવું ને ચાલક મને કાંઈ ખૂજે નહીં. એનો સા પેલા પી આવું અને પછી બહાર ગામ જવું છે. લાય ગાભો જ મારી દઉં.
બાપના બસ કોઈ દી મગનન ઘરે ચા પીવા ન જાવ. મારા દીકરાએ બે ધોકા ખવડાયા એની બઈ પાય.
શું એલા બબડતો બબડતો દાસ
એટલે આ બબડે નહીં તો શું કરે? ઓલા મગનાન ઘરે ચા પીવા ગયા તા તે મારી દીકરીએ બે ધોકા દાબ્યા હો.
ખોટી નો છો તું હાવ.
એટલે આ ખોટું ન બોલતો, બસ આ શું કહું તને?
હું તે હું ત્યાં સા પીવા જ જાઉં છું.
તે તારે જવું જ જા, મારે ન થવું.
અરે આપણે બેન જવું છે.
એટલે મારે ન આવું, પગે લાગુ બસ.
શું પૈસા લાગુ? અરે ભલા માણા એમ હાલતા મારા પાસે ભી ના હમ.
એટલે તું હમ ક્યાં દે, મારા હમ દીધા હોત ને તોય ચા પીવા ન આવે, પણ તે તાર ભાભીના હમ દીધા છે ને એટલે આવું છું.
હાલ હાલ બે
મારે એક ને એક ડોશી છે ને.
સા તો પીવો જ જોઈએ ને ભલા માણા. હાલ.
હે મારે હતું સાહાનું રે બંધાણ, હે મારી વવે ના પાડી સાહાની. આ ખોટે ખોટો માર ખાવો એના કરતા બંધ કરી દેવો હારો. શું કરું, નકર મને છે ને ડાયરો બેઠો હોય તો સા ઉગે, નકર ન ઉગે.
શું એટલે નિમાણો થઈને બેઠો ભલા માણા?
લે આવો ને પદુ બાપા.
શું નિમાણો થઈને બેઠો?
શું આમ થાયા ને?
આમ થાય દીકરો, આ એમ થાય આવી અમે સા પીવા ભલા માણા.
તો એ સા નહીં પાવી હવે.
કા
આજ દી સુધી જે થયું એ થયું, હવે સા આમ બંધ કરી નાખ્યો.
ભલા તારા વગરનો અમને સા ન ઉગતો, હું સા એને બંધ કરી દીધો અમે.
એ પણ તમે સા પીવા રીશો ને તો મને ઉગી જશે સા, એવું થશે.
વહુ ને કે સા મૂકે કે તું વહુ સા મૂકજો.
એને ક્યાં તમે બોલાવો હો?
કા
ના ના,
શું કીધું તમે?
તારા વગરનો ભલા માણા સા ન ઉગતો.
હે, તમે શું કીધું?
મેં કાંઈ નથી કીધું માતાજીને આમ બસ.
સા પીવો છે ને તમારે?
હા
ઉભા રહ્યો, લ્યો તમને સા દઉં.
લેતા હો, લેતા હો. નહીં
એલા તમે કેટલાક આવા છો ગામમાં, ખૂટતા જ નથી. ઘડીક થઈને આ આયા આ આયા, નથી સા પાવો.
આમ કેમ બોલે?
એ તો
તમને કહું છું વેતી ન થાવ, ઉપડો હાલો.
હે? પણ તમને વાંધો શું? અમે દરરોજ ચા પીવા આવી છીએ.
એ હું કઈ નવરી નથી તમારે હાટું સા બનાવવા. શું આમ વેતી ન થતો? કીધું ને ઉપડો, મારા ઘરે કોઈ દી પગ ન મૂકો.
બાપા.
ઉપડો ઉપડો. તું જ બોલાવીને આવ્યો ને હે?
આમ જો તારા હમ તારી માના હમ.
તું છે ને આમ નહીં સુધરે. હવે છે ને તું
બાપા
ઘરમાં કર.
કરું કરું કરું.
હવે કોણ સા પીવા આવે છે ને એ હું જોઈશ. ઘરમાં ગઈ, ઘરમાં ગઈ, ઘરમાં ગઈ.
ઓય બાપા, સામેથી આવે.
અમે થાળી નો થયો તે વેતી નો થા.